લીંબડીના નાના ટીંબલા પ્રાથમિક શાળામાં સીઆરસી કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. લીંબડી મામલતદાર કેડી સોલંકી અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ કૃષ્ણસિંહ રાણાએ આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો પ્રારંભ કરાવ્યો હતો. ભલગામડા, મોટા ટીંબલા, ઘોઘાસર, નાના ટીંબલા, રામરાજપર અને ઘાઘરેટિયા સહિતની સ્કૂલના 34 જેટલા બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહપૂર્વક આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો હતો, જેમાં 17 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કેળવણી નિરીક્ષક ઇન્દ્રસિંહ વાઘેલા, બીઆરસી કોઓર્ડિનેટર અશોકભાઈ વાઘેલા તેમજ સીઆર કોઓર્ડિનેટર રાકેશભાઈ પરમાર વગેરેઓ ઉપસ્થિત રહ્યા હતા અને બાળ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરવામાં આવેલ કૃતિઓનું સચોટ મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. જેમાં ભથાણ માધ્યમિક શાળાના ગણિત વિજ્ઞાનના શિક્ષક જયપાલભાઈ, એનએમ હાઈસ્કૂલ લીંબડીના ગણિત વિજ્ઞાનના શિક્ષક રમેશભાઈ યાદવ દ્વારા કૃતિઓનું મૂલ્યાંકન કરીને વિજેતા બાળ વૈજ્ઞાનિકોની સિદ્ધિને બિરદાવીને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ આયોજન ગાંધીનગર જીસીઈઆરટી પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.